એને ધણી વગરનું કરી નાખ્યું તમે.
બોલો એ હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભરત.
એ એ એ ભાઈ, એ એ એ મારે આમ.
આમ આદમી પાર્ટીએ ઓગસ્ટની શરૂઆતથી જ એક કાર્યક્રમની શરૂઆત કરી અને એને ગુજરાત જોડો નામ આપી દીધું. અલગ અલગ વિસ્તારોમાં જઈને આમ આદમી પાર્ટી સભા સંબોધિત કરે અને પછી આમ આદમી પાર્ટી કેમ સારી છે, 2027 પહેલા કેમ આપણે સત્તા પરિવર્તનની જરૂર છે અને 2027ને ધ્યાનમાં લઈને અત્યારથી એ કાર્યક્રમો શરૂ કરી દેવામાં આવ્યા છે. વિસાવદરની જીત પછી આમ આદમી પાર્ટીમાં એક નવા પ્રાણ ફૂંકાયા હોય એવી સ્થિતિ અને પછી એક પછી એક જગ્યાએ નેતાઓ પોતે જાય છે, પ્રદેશ પ્રમુખ ગુજરાતના પોતે જાય છે અને આમ આદમી પાર્ટીનો પ્રચાર અત્યારથી કરવાની શરૂઆત કરી દીધી છે. ભારતીય જનતા પાર્ટી આટલા વર્ષોથી કેમ જીતતી આવી છે, કેમ ભારતીય જનતા પાર્ટીને હવે સત્તામાં ન રહેવું જોઈએ, એ બધી જ વાત જાહેર મંચ પરથી થતી હોય છે. ગઈકાલે મોરબીના વાવણી રોડ પાસે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ઈસુદાન ગઢવી હાજર હતા. ઈસુદાન ગઢવી જ્યારે સ્પીચ આપી રહ્યા હતા, એ સ્પીચ દરમિયાન એક વ્યક્તિ જે ઓડિયન્સમાં હતા એ ઊભા થયા અને પછી એમને માઇક ધરવામાં આવ્યું, સવાલ જવાબ થઈ રહ્યા હતા. એ વ્યક્તિએ બે ત્રણ સવાલો પૂછ્યા ઈસુદાન ગઢવીને. જ્યારે એ સવાલ પૂછી રહ્યા હતા ત્યારે મંચ પરથી ઈસુદાન ગઢવી જવાબ આપવાનો પ્રયાસ તો કરી રહ્યા હતા, પણ નીચે ઓડિયન્સમાં જે બીજા કાર્યકર્તાઓ હતા એ એમના હાથમાંથી માઇક લેવાનો પ્રયાસ કરી રહ્યા હતા. માઇક લેવાનો જ્યારે પ્રયાસ થઈ રહ્યો હતો ત્યારે ઝપાઝપી જેવી સ્થિતિ થઈ. પછી જે માણસ સવાલ પૂછી રહ્યા હતા એ પોતાના સવાલ કન્ટિન્યુ રાખી રહ્યા હતા કે ભાઈ, મને આ સવાલના જવાબો જોઈએ છે. પણ એક કાર્યકર્તા જ્યારે આમ આદમી પાર્ટીના જ કાર્યકર્તા જ્યારે માઇક નથી આપતા ઓલા ભાઈ, ત્યારે એને લાફો મારી દે છે. કોઈ માણસ તમારી સભામાં આવે છે, એ માણસ સવાલ પૂછતો હોય છે અને પછી એને જ્યારે લાફો ઝીકી દેવામાં આવે ત્યારે શું કરવાનું? જ્યારે મોટાભાગે સત્તા પક્ષને સવાલ પૂછવા જતા લોકો સાથે આ થતું હોય ત્યારે ઘણા બધા સવાલ થતા હોય છે. વિપક્ષને સવાલ પૂછતા એ લોકો અને એ લોકોને કેમ લાફો મારવામાં આવે એ મોટો પ્રશ્ન છે. આગળ જતા એ માણસ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા પણ કેમ ન હોય, જ્યારે એ પક્ષમાં છે કે પછી સામાન્ય નાગરિક પણ છે, એ પ્રદેશ પ્રમુખને સવાલ પૂછે છે તો એને લાફો કેમ માર્યો એનો જવાબ હોવો જોઈએ. હવે જેને લાફો માર્યો છે એની સામે કાર્યવાહી થશે એવું ઈસુદાન ગઢવીએ કહ્યું છે. આખા કાર્યક્રમ દરમિયાન ઘણા બધા સવાલ ઈસુદાન ગઢવીને કરવામાં આવ્યા હતા, પત્રકારોએ પણ ઘણા બધા સવાલ કર્યા હતા. તો પહેલા એ કાર્યક્રમ દરમિયાન જ્યારે એક વ્યક્તિ ઊભો થઈને સવાલ પૂછે છે, એ સવાલ શું છે, એના પછી એની સાથે શું થાય છે તે જુઓ.
તમે એમ કહો કે કરપ્શન નથી કરતા, 12 મહિના જેલમાં રહ્યા, રાજીનામું ન દઈ દેવું પડે?
આજે હવે સાંભળો સાંભળો, હવે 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 નહીં, તમારા પૂરા થયા પ્રશ્નો નથી થયા હજી.
દિલ્હી ધણી વગર પછી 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 તમારી વાત પછી પછી નથી થયા, નથી થયા. ધણી વગરનું ગામ રાખ્યું તમે. દિલ્હી આપણું રાજધાની, એને ધણી વગરનું કરી નાખ્યું તમે.
બોલો એ હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભરત.
એ એ એ ભાઈ, એ એ એ મારે આમ એ ભાઈ, ઓય સાંભળો સાંભળો, એ ભાઈ ભાઈ સાંભળો સાંભળો સાંભળો.
પણ મારી વાત સાંભળો, તમને ત્રણે ત્રણ જવાબ આપી દઉં છું. તો મિત્રો, ટ્રમ્પના દીકરી, ટ્રમ્પના પત્ની આવ્યા હતા, ભાઈ નરેન્દ્રભાઈ લઈને આવ્યા હતા, નરેન્દ્રભાઈ લઈને આવ્યા હતા, ટ્રમ્પના પત્ની આવ્યા હતા અને દિલ્હીમાં સ્કૂલ જોઈને તો ટ્રમ્પના પત્નીએ દિલ્હીની સ્કૂલ જોઈ હતી. આ આપણી કામની રાજનીતિ છે. અને એટલું નહીં, એ કહેતા હતા કે 100 કરોડની દારૂની આ હેરાફેરી કરી. છે નહીં, પણ એની બીજી વાત તમને કહો કે અહીંયા.
ગુજરાતની રાજનીતિમાં વિસાવદરની એક જીત પછી આમ આદમી પાર્ટી જે રીતના વિપક્ષની ભૂમિકામાં આવી અને સવાલો કરતી હોય છે, જ્યારે આમ આદમી પાર્ટી સામે સવાલ થાય ત્યારે કંઈક આવા દ્રશ્ય બનતા હોય છે. આગળ જતા આમ આદમી પાર્ટી આ વિષય પર શું કાર્યવાહી કરે છે એ પણ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઈક અને શેર કરજો.